પ્રભુ ઈસુના જીવંત અને પવિત્ર ત્રિએક નામમાં વાલા ભાઈઓ અને બહેનો, આપ સર્વને Logos Bible Study તરફથી હું પ્રેમી સલામ પાઠવું છું. અને આજે બે હજાર પચીસના વર્ષનો બસો ને છ્યાસીમો દિવસ, તેરમી ઓક્ટોબર બે હજાર પચીસ અને સોમવારનો આ નવો દિવસ આપણા જીવનમાં પ્રભુએ બતાવ્યો, માટે પ્રભુનો ખૂબ આભાર માનતા પ્રભુના નામને ધન્યવાદ આપીએ છીએ. દીકરીએ બારણું ખોલ્યું. દીકરીએ બારણું ખોલ્યું. લગ્નના પ્રથમ દિવસે પતિ પત્નીએ નિર્ણય કર્યો. કેવો નિર્ણય કર્યો? કે એક અઠવાડિયા સુધી આપણા ઘરમાં બંનેના પક્ષના કોઈ પણ સગા સંબંધી આવે તો દરવાજો ખોલવાનો નહીં. વિચિત્ર લાગતો નિર્ણય. નવે નવા લગ્ન કર્યા છે અને એવા સમય તો બંને પક્ષના સગા સંબંધીઓ મળવા માટે આવવાના જ છે, પણ આ પતિ પત્નીએ એવો નિર્ણય કર્યો કે આપણા બંનેમાંથી કોઈ પણના મા બાપ આવે તો દરવાજો ખોલવાનો નહીં, આવકાર આપવાનો નહીં. પહેલા દિવસે પતિના પિતાજી આવ્યા, દરવાજો ખોલ્યો નહીં, પિતાજી ચાલ્યા ગયા. બીજા દિવસે પિતાજીના પિતાજી આવ્યા, પહેલા દિવસે દરવાજો ના ખોલ્યો. જઈને એમણે એમના પત્નીને વાત કરી કે આપણા દીકરાએ બારણું ખોલ્યું નહીં, દીકરાની વહુએ બારણું ખોલ્યું નહીં. એટલે મમ્મી આવ્યા, પતિના મા આવ્યા, બારણું ના ખોલ્યું. ત્રીજા દિવસે પત્નીના મા આવ્યા, તો પણ બારણું ના ખોલ્યું. એક બે દિવસ ગયા, હજુ અઠવાડિયું થયું નથી, છેલ્લો દિવસ હતો, છઠ્ઠો દિવસ, અને પત્નીના પિતાજી આવ્યા. એટલે પત્નીએ બારણું ખોલ્યું.
અને એ સમયે પેલા પતિએ કહ્યું કે આપણો નિર્ણય હતો કે કોઈપણના માતા પિતા આવે તો બારણું ખોલવાનું નહીં. મારા પપ્પા આવ્યા ત્યારે બારણું ના ખોલ્યું, મારા મમ્મી આવ્યા ત્યારે બારણું ના ખોલ્યું, તારા મમ્મી આવ્યા ત્યારે બારણું ના ખોલ્યું, પણ તારા પપ્પા આવ્યા ત્યારે તે બારણું કેમ ખોલ્યું? આપણો નિર્ણય કેમ તે તોડ્યો? એક દિવસ બાકી હતો. અને પત્નીએ એટલે કે દીકરીએ કહ્યું કે મારા જીવનમાં આ એક પુરુષ એવો છે કે કદી મારું ખોટું થવા દેશે નહીં, એ હું જાણું છું, અને માટે મેં બારણું ખોલ્યું, માટે મેં બારણું ખોલ્યું. આજે દીકરીઓ મા બાપની સેવા કરે છે, દીકરીઓ મા બાપની સેવા કરે છે અને ઘણી બધી વખતે દીકરાઓ એ જવાબદારીમાંથી કોઈકને કોઈક રીતે છટકી જતા હોય છે. ઘણા બધા દાખલા છે, તમે જોયા છે ને મેં જોયા છે. દીકરીઓને ભાગ મળવાનો નથી, પારકા ઘરે જ છે, પોતાના પતિ જમાઈને સમજાવીને ગમે તેમ કરીને પણ પોતાના મા બાપની એ દીકરી સેવા કરે છે, એવા દાખલા જોયા છે મેં. એટલે સુધી કે એક દીકરીએ પોતાના બાપ બીમાર હતા અને એવા સમયે દીકરીએ પોતાના પપ્પાની બાપની દાઢી કરી છે, એવા દાખલા પણ મેં જોયા છે. એટલી હદે સેવા કરી છે. તો શું દીકરાઓને માટે આ એક આહવાન નથી? ચોક્કસ દીકરાઓને માટે આહવાન છે. એફેસી તેનો છઠ્ઠો અધ્યાય અને બીજી કલમમાં પ્રભુનું વચન છે, તારા બાપનું તથા તારી માનું સન્માન કર. મા બાપની સેવા કરવાનું સમાજ તો કહે છે, પણ પ્રભુનું વચન પહેલાં કહે છે, પછી સમાજ કહે છે. તો એ જવાબદારી બાળકોની છે, મા બાપની સેવા કરવાની. આ દાખલો આજે દીકરીના હકમાં આપ્યો છે, કારણ આ એક કટાક્ષ કથા હતી, કોઈ જગ્યાએ મેં વાંચી, પણ એમાં મોટો અર્થ સમાયેલો છે. અર્થ સમ દીકરીઓ મા બાપની સેવા કરશે, દીકરાઓ એની પાછળ પડી જાય છે, સેવા કરવામાં મંદ પડી જાય છે. કદાપી ના પણ કે ભાગ લેવાનો હોય તો લઈ લેશે, પણ ના પણ કહેશે તો આ બાબત સમજવામાં પ્રભુ સહાય કરે. પ્રાર્થના કરીએ.
પ્રભુ, અમે તમારો આભાર માનતા તમારા નામને ધન્યવાદ આપીએ છીએ. તમે તમારી કૃપામાં આજના દિવસના આશીર્વાદો આપો. આજનું વચન મનન સમજવામાં આત્માની દોરવણી આપો. જવાબદારીઓ છે અદા કરવામાં સહાય કરો. ઈસુ પ્રભુના પવિત્ર નામમાં સાંભળો, માન્ય કરો. આમેન.